टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજે ખાસ કરીને જો હાઇલાઇટ થતી હોય એક થીમ તો એ છે ફર્ટિલાઇઝર થીમ, કારણ કે જોઈએ તો આપણે જો કોરોમંડલ 1.5%ની તેજી સાથે નવા 52 વીક હાઈ, અવંતી ફીડ 2.5%ની તેજી સાથે આપણને નવા 52 વીક હાઈ, ચંબલ ફર્ટિલાઇઝર 1%ની તેજી સાથે નવા 52 વીક હાઈ, એસઆરએફ જોઈએ તો એમાં પણ 0.75%ની મજબૂતી સાથે નવા 52 વીક અને નવીન ફ્લોરિંગમાં પણ 52 વીક. એટલે કે આજે આપણને ફર્ટિલાઇઝર થીમ છે જે સારી એવી બઝિંગ જોવા મળી રહી છે. તો યજ્ઞેશ સર, તમારી પાસે હું આવીશ અને એક જાણવા માંગીશ કે ઓવરઓલ આપણે જે ફર્ટિલાઇઝર સેક્ટર છે કે વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે, સતત નવા રેકોર્ડ ઘણા બધા સ્ટોકમાં જોવા મળી રહ્યા છે, તો આ જે તેજી છે લાગે છે કે હજુ પણ આગળ સસ્ટેનેબલ રહી શકે અને કોઈ સ્ટોક તમને પસંદ હોય કે જેને આપણે પોર્ટફોલિયોમાં જગ્યા આપવી જોઈએ સર?
જે રીતે ફર્ટિલાઇઝર સ્ટોક્સમાં એક after good consolidation range break થતા જોવા મળી, ઘણા બધા સ્ટોક્સ તમે મેન્શન કર્યા, એની અંદર આપણે જોઈએ છે તો એક રેન્જ બ્રેક થતા જોવા મળી રહી છે અને ઘણા મહિનાની બાદ આ પ્રીવિયસ સ્વિંગ હાઈના રેઝિસ્ટન્સ બ્રેકઆઉટ જોવા મળ્યા છે. ડેફિનેટલી સેક્ટરમાં એવું લાગી રહ્યું છે કે એક આઉટ પરફોર્મન્સ જોવા મળી શકે છે. એક સ્ટ્રોંગ જે રીતનું કન્સોલિડેશન બ્રેકઆઉટ છે, મારા હિસાબે એક સ્ટ્રોંગ મોમેન્ટમ હજુ પણ એક્સપેક્ટેડ છે. એસઆરએફનો એક કાઉન્ટર છે, વીકલી ટાઈમ ફ્રેમ પર પણ જોઈએ છે તો એક ઘણી સારી એક કન્સોલિડેશન લાંબી રેન્જ છે જે એણે બ્રેક કરી છે અને ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હતા ઉપરમાં 2900, 2950 પાસે રેઝિસ્ટન્સ હતા, એ રેઝિસ્ટન્સનો બ્રેકઆઉટ કર્યો છે ઘણા સ્ટ્રોંગ કન્સોલિડેશન બાદ વીકલી ટાઈમ ફ્રેમ પર. તો મારા હિસાબે એસઆરએફનો એક સ્ટોક છે, પોર્ટફોલિયોમાં એડ કરવા જેવો લાગી રહ્યો છે. આ લેવલ્સ પર કરી શકીએ છીએ અને કોઈ ઘટાડો આવે છે તો વધારે આપણે પોઝિશન એડ કરી શકીએ. એસઆરએફનો એક વ્યૂ પોઝિટિવ છે, મીડિયમ ટર્મ માટેનો વ્યૂ રાખી શકાય છે. ઘટાડામાં નીચે આપણે 2900, 2950ના લેવલ ધ્યાનમાં રાખવાના છે. આ લેવલ્સ પર જોવા મળે તો પોઝિશન નવી એડ કરી શકાય. ઇવેન્ચ્યુઅલી સ્ટોકની અંદર ઉપરમાં 3350 સુધીના એક લક્ષ્યાંક શોર્ટથી મીડિયમ ટર્મમાં આવતા જોવા મળી શકે છે અને જે સ્ટોપ લોસ મેન્ટેન રાખવાનો છે નીચેમાં 2800 રૂપિયાનો.